વડોદરામાં અવારનવાર વિશ્વામિત્રી નદીના પૂર અને ભારે વરસાદના કારણે શહેરના તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે લોકોને કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન થઈ ગયું છે, જે માટે વડોદરા કોર્પોરેશનનું તંત્ર જવાબદાર છે. વરસાદી કાંસ પર ગેરકાયદેસર બાંધકામો કરી પુરાણ કરનારા બિલ્ડરો અને અધિકારીઓ સામે પગલાં ભરવામાં આવે તે જરૂરી બન્યું છે અને આ સમગ્ર કિસ્સાઓની વિજિલન્સ તપાસ કરવામાં આવે તેવી કોંગ્રેસે માંગ કરી છે. વડોદરા કોંગ્રેસ શહેર પ્રમુખ ઋત્વિક જોશી અને વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની આગેવાનીમાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર સુપ્રત કરી રજૂઆત કરીને તાજેતરની પરિસ્થિતિ અંગે વિજિલન્સ તપાસની અથવા જ્યુડિશિયલ તપાસની માંગ કરવામાં આવી હતી. આ આવેદનપત્રમાં જણાવ્યું કે વડોદરા શહેરમાં પાણી ભરવાની સમસ્યાનું મૂળ કારણ વડોદરા પાલિકા દ્વારા લગભગ દસ જેટલી કુદરતી વરસાદી કાંસો જે પંદરથી પચીસ મીટર પહોળી હતી તેને બિલ્ડરોના ઇશારે માત્ર ત્રણથી પાંચ મીટર જેટલી સાંકડી કરી દેવાઈ છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેથી વરસાદી પાણીનો નિકાલ પાંચમા ભાગનો થઈ ગયો છે. આ ઉપરાંત બાંધકામ પરવાનગી વિભાગે બિલ્ડરો માટે જીડીસીઆરને માળીએ ચડાવી નિયમ મુજબ વિશ્વામિત્રી નદી કિનારેથી ત્રીસ મીટર માર્જિન છોડવાના અને કુદરતી વરસાદી કાંસના છેડેથી નવ મીટર માર્જિન છોડવાના નિયમને અભરાઈએ તો ચડાવી દીધો છે. સાથે સાથે કુદરતી વરસાદી કાંસોની ઉપર રોડ રસ્તા અને પાર્કિંગની મંજૂરી કરવામાં આપી છે. સમયસર નિર્ણય ન લેવાના કારણે વડોદરા શહેર અને ખાસ કરીને શહેરના પૂર્વ વિસ્તારોમાં માનવ સર્જિત હોનારતને લીધે વડોદરાના વિસ્તારો, સોસાયટીઓ, રોડ રસ્તાઓ ડૂબવા માટે જવાબદાર સરકારી તંત્ર છે.
અને આ માનવ સર્જિત નથી, આ ભાજપ સર્જિત છે. મારું ચોખ્ખું તમને કહું છું કે ભાજપના ભ્રષ્ટ નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ સર્જિત આ વડોદરા શહેરમાં પૂરનું સંકટ આવ્યું. ચોવીસ તારીખના વરસાદમાં આઠ ઇંચ વરસાદમાં વડોદરા શહેરમાં એટલો વરસાદ નથી પડ્યો જેટલું તો પાણી ભરાઈ ગયું, કારણ કે વરસાદી કાંસો સાફ કરવામાં આવી નહીં, એટલે કે પ્રી મોન્સૂન કામગીરીના અમે શૂન્ય કામગીરી. જે ડ્રેનેજના પાણી છે, ડ્રેનેજ ખુલ્લી નથી એટલે ડ્રેનેજના પાણી પાછા આવે છે. લોકોના ઘરોમાં વરસાદના પાણી નહીં, ગટરના પાણી ભરાયા છે. પીવાનું ચોખ્ખું પાણી આપવાની વાતો કરે છે, પોકળ વાતો કરે છે. પીવાનું પાણી તો ઘરમાં ના આવ્યું, પણ ગટરનું પાણી ને વરસાદનું પાણી લોકોના ઘરોમાં આવી ગયું, કારણ કે કોર્પોરેશનના સત્તાધીશો ત્રીસ ત્રીસ વર્ષથી આ ભાજપના નેતાઓ સત્તામાં એસી કેબિનમાં બેસવાનું, કંટ્રોલ રૂમમાં મીડિયાને બોલાવીને ફોટોગ્રાફી કરાવવાની, પણ ત્યાં થાય શું? મિટિંગ થાય, પછી એમાં ઇટિંગ થાય અને પછી એમાં ચીટિંગ થાય. આ ત્રણ જ વસ્તુ આ કોર્પોરેશનમાં થાય છે. માટે વડોદરાની પ્રજાને અત્યારે ત્રાસ પડી રહ્યો છે. કેમ કે પાણી લોકોના ઘરોમાં આવી જાય છે. શાળાઓ, સ્કૂલો બંધ કરવી પડે. આજે પણ તમે જુઓ, સવારે જે વરસાદ પડ્યો, અરે બે કલાક વરસાદ પડ્યો એમાં તો પાણી ભરાઈ ગયા. મા બાપને ટેન્શન કે અમારા છોકરાઓ સ્કૂલોમાં છે, કદાચ સ્કૂલો પડી તો નહીં જાય ને, બિલ્ડિંગો સ્કૂલોની પડી તો નહીં જાય ને, અમારા કોઈ છોકરાનો જીવ તો નહીં જાય ને, આ બધી ચિંતા હોય છે. પરંતુ આ લોકોના પેટનું પાણી નથી હલતું. કુદરતી આફત કહે છે, કુદરતી આફત નથી, આ ભાજપ સર્જિત અને ભ્રષ્ટ અધિકારીઓ સર્જિત આ આફત છે અને આને કુદરતી આફતમાં આ લોકો ફેરવી રહ્યા છે. આમની પાસે નથી આયોજન, નથી પ્લાનિંગ.
બધા પ્રી મોન્સૂન કામગીરીના નામ પર, વરસાદી કાસો સાફ કરવાના નામ પર કરોડો રૂપિયા ઓન પેપર સાફ થઈ ગયા. એ પૈસા કોણ ખાઈ ગયું? વિશ્વામિત્રીમાં તો મગરો છે, પણ મને એવું લાગે છે કે એ કોર્પોરેશનમાં મગરો છે જે આટલો બધો ભ્રષ્ટાચાર કરે છે.
હવે શું માનો છો, આજે જે પ્રકારે વરસાદની બેટિંગ થઈ, માનો છો કે પ્રી મોન્સૂનની કામગીરી નથી જ થઈ? કારણ કે આજે પણ બે
સો ટકા પ્રી મોન્સૂન કામગીરીના નામે ભ્રષ્ટાચાર થયો છે, કારણ કે ચોવીસ તારીખના વરસાદ પછી પણ આ લોકો સબક ના શીખ્યા. લોકોના ઘરોમાં પાણી ગયા તો પણ આ લોકો સબક ના શીખ્યા, અને આજે બે કલાક વરસાદ પડ્યો એમાં ફરી પાણી ભરાઈ ગયા, તો શું પ્રી મોન્સૂન કામગીરી કરી? ખાલી ખાલી જેસીબી મશીન અને ટ્રેક્ટર લઈને નીકળી જવાનું, ફોટોગ્રાફી કરાવવાની, જાતે ટ્રેક્ટર ચલાવે, સાંસદને મીડિયામાં એવું બતાવે કે હું બજેટનું સત્ર છોડીને આવ્યો છું. ઓ ભાઈ, તમારી જવાબદારી છે. તમારું તમે સત્ર શનિ રવિ હતું ને એટલે તમે વડોદરામાં આવ્યા હતા, અને તમે જ્યાં ગયા ને ત્યારે પાણી ઉતરી ગયા હતા, અને તમે ખાલી ખાલી મિટિંગો કરીને જતા રહ્યા. ધારાસભ્ય મિટિંગ, બધા મેયરના ઘરમાં પાણી, ધારાસભ્યોના ઘરમાં પાણી, પોતાના ઘરમાં પાણી આવી ગયા છે તોય સ્વીકારતા નથી. અને પ્રજાની વચ્ચે જાઓ તો ખબર પડે કે પ્રજા પબ્લિક કેટલી કંટાળીને અકળાઈ ગઈ છે. આ લોકોને ખોબે ખોબરીને વોટ મળી ગયા, પણ સત્તામાં આવી ગયા, પછી સત્તાના નશામાં ભૂલી ગયા, પબ્લિકનું કામ જ નથી કરતા. આવનારી કોર્પોરેશન ચૂંટણીમાં વડોદરાની પબ્લિક આ ભાજપને સબક શીખવાડશે.
ઋત્વિજભાઈ, કરોડોના મશીન લાવવામાં આવ્યા, રૂપારેલ કાસ હોય, ભૂખી કાસ, તમામ કાસો સાફ કરવામાં એ જ મશીન જો ખરેખર જો સાફ થયું તો આજે આ દિવસ વડોદરા વાસીઓને જોવાનો.
કાસ સાફ નથી થયા, કોર્પોરેશનના રૂપિયા સાફ થઈ ગયા છે, લોકોના ખિસ્સામાં ગયા છે. અને તમારામાં તાકાત હોય, ભાજપના નેતાઓમાં પાણી હોય તો જે બિલ્ડરોએ વિશ્વામિત્રી પર, ભૂકી કાસ પર, રૂપારેલ, મસિયા કાસ, જેને જેને કાસો પર દબાણ કર્યા છે, તમને ખબર છે માલે તુજારો કોણ છે, એ બિલ્ડરો કોણ છે, પણ એમની સામે ભાજપના નેતાઓ નહીં બોલે, કોર્પોરેશન નહીં બોલે. કેમ? કારણ કે આ બિલ્ડરો ચૂંટણીમાં ભાજપને પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે ફંડિંગ કરે છે, માટે બિલ્ડરો સામે આંખ આડા કાન કરે છે. જે કોન્ટ્રાક્ટરો છે, જેમને તમે જુઓ વુડા સર્કલ પર કેટલો મોટો ભૂવો પડ્યો, બબ્બે લક્ઝરી બસ આવી જાય ને એટલો મોટો ભૂવો પડ્યો. જો ત્યાંથી વાહન વ્યવહાર ચાલુ હોત અને કોઈ જાનહાની થઈ હોત તો જવાબદાર કોણ? આ લોકો તો હંમેશા પૂર આવ્યા પછી પાળ બાંધવા નીકળે છે. પરંતુ એ ભ્રષ્ટાચારનો કૂવો હતો, એ મોતનો કૂવો હતો, એ ભૂવો નથી, એ મોતનો કૂવો હતો. અને આવા વડોદરા શહેરમાં ઘણા ગણ્યા ગણાય નહીં એટલા ભૂવા છે, એ આ લોકોના ભ્રષ્ટાચારના પાપે છે. પરંતુ પ્રજાએ પણ જાગૃત થવાની જરૂર છે કે ઓળખો આ લોકોને. ભાજપના નેતાઓનો શરમ નથી આવતી, પણ આપણે જાગૃત થવાની જરૂર છે કે ઓળખો આ લોકોને કે જેમને પ્રજાના રૂપિયા લઈને ભ્રષ્ટાચારના કામો કર્યા છે.
હવે શું માનો?
અરે આખા વડોદરા શહેર ડૂબી ગયું હોય અને કમિશનર મોટી મોટી વાતો કરતા હોય તો કમિશનર કોના પ્રેશરમાં આવીને આવી આવી બકવાસ કરે છે? કમિશનર સાહેબને ખબર હોવી જોઈએ, એમને ખબર જ છે કે આ પ્રકારની ઘટનાઓ જે બની છે માનવસર્જિત ઘટના છે. જે પણ પ્રકારની જે જે પૂર આવ્યું તમે જુઓ તો મસિયા કાસ હોય, ભૂખી કાસ હોય કે વિશ્વામિત્રી કાસ હોય, તમામ જગ્યાના જે દબાણો છે દબાણો દૂર થયા નહીં. પ્રી મોન્સૂન કામગીરીના નામે જે રીતે કમિશનર સાહેબે, ખરેખર કમિશનર સાહેબને તો કામ કરવું જ છે, પણ કદાચ કમિશનર સાહેબને કોઈ કામ કરવા ના દેતા હોય એવું પણ બને. પરંતુ મને ખરેખર એ વાતનું દુઃખ થાય છે કે વડોદરા શહેરના નાગરિકો આજે કરોડો રૂપિયાનો વેરો ભરતા હોય તેમ છતાં વડોદરા શહેરમાં વારંવાર આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય. આજે ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું જ્યારે વડોદરામાં શાસન હોય ત્યારે એક આવા વરસાદમાં જ્યારે વડોદરા શહેરના તમામ નાગરિકો દુઃખી થતા હોય, આખા વડોદરા શહેરમાં રોડ તૂટી જતા હોય, ખાડાઓ પડી જતા હોય, મોટા મોટા ગાબડા પડી જતા હોય, મોટા ભૂવા પડી જતા હોય અને વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યાએ સ્લમ વિસ્તાર હોય કે સોસાયટીઓ હોય કે મોટા વિસ્તાર હોય, તમામ જગ્યાએ જ્યારે લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા હોય તો આનાથી મોટી ખરાબ પરિસ્થિતિ કઈ કહેવાય? તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીને પ્રી મોન્સૂનના કામગીરીના નામે માત્ર માત્ર ભ્રષ્ટાચાર કર્યો છે, એના કારણે આ પરિસ્થિતિ વડોદરા શહેરમાં ઊભી થઈ છે. આ માનવ સર્જિત પૂર છે, આ પૂર વરસાદના કારણે નથી, કારણ કે આટલો વરસાદ પડે તો વડોદરા શહેરમાં જો પ્રી મોન્સૂનની કામગીરી થઈ હોત, જો કાંસો બધા પહોળા કરવામાં આવ્યા હોત, કાંસોમાંથી દબાણ દૂર કરવામાં આવ્યા હોત, તો આ પાણી કોઈ જગ્યાએ ના રોકાયું હોત. પરંતુ આ પ્રકારની પરિસ્થિતિ આજે હું મારા નવાયાર્ડની જ વાત કરું તો બાવીસ લાખના ખર્ચે છ મહિના પહેલાં જે જગ્યાએ વરસાદી ગટર નાખવામાં આવી, આજે એ ગટરમાં પાણી જવાના બદલે ત્યાંથી પાણી બેક માર્યું, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા. તો આ પ્રકારની મોટી મોટી ખોટા ખોટા પોકળ દાવા કરવા, એસી ઓફિસોમાં એસી ચેમ્બરોમાં બેસી અને મોટી મોટી વાતો કરવી, ખરેખર પરિસ્થિતિ સ્થળ પર જઈને જોવી જોઈએ. પ્રી મોન્સૂનની કામગીરી જ્યાં ચાલતી હોય તેનું પ્રોપર મોનિટરિંગ થવું જોઈએ. આ પ્રોપર મોનિટરિંગ નહીં થવાના કારણે અને ભારતીય જનતા પાર્ટીનું કોઈપણ પ્રકારનો અધિકારીઓ પર કંટ્રોલ ન હોવાના કારણે આ પરિસ્થિતિ વડોદરા શહેરમાં ઊભી થઈ છે.
કોંગ્રેસ પાર્ટી તરફથી અત્યારે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં જે બુધવારે તેર ઇંચથી પણ વધારે એટલે ઓલમોસ્ટ ચૌદ ઇંચ વરસાદ પડ્યો જ હતો અને એક જ દિવસમાં વડોદરા સિટીમાં ચૌદ ઇંચ વરસાદ પડ્યો હતો. સાથોસાથ ઉપરવાસમાં પણ વરસાદ હતો, જેમાં સાવલી તાલુકાના જે તળાવો છે જેનું પાણી વિશ્વામિત્રમાં આવે છે એમાં જ વરસાદ, આજવા સરોવરનો ઉપરવાસ એટલે પાવાગઢ, હાલોલ એમાં વરસાદ, સાથોસાથ પ્રતાપપુરા સરોવરના કેચમેન્ટ એરિયા અને વડોદરા સિટીની આજુબાજુના વિસ્તારો, ગ્રામ્ય વિસ્તારો, એ બધામાં ઉપરાંત વડોદરામાં સાડા તેરથી ચૌદ ઇંચ જેટલો વરસાદ નોંધાયેલો છે. એક જ દિવસમાં આટલું બધું વરસાદ વરસવાને કારણે ઘણી જગ્યાએ પાણી ભરાયા એ વાત સાચી છે, પણ જે જે જગ્યાએ પાણી ભરાવાના હતા એ જગ્યા ઉપરથી પહેલાં જ અમે લોકોને શિફ્ટ કર્યા. જોડે જોડે વિશ્વામિત્રીનું જળસ્તર ઊંચું થાય, કોઈની જાનહાનિ ના થાય, લોકો સલામત સ્થળે ખસે એની માટે અપીલ કરી, પહેલાંથી પ્લાનિંગ કર્યું. પહેલાંથી લગભગ અમારી ચાલીસ જેટલી બસો આ લોકોને શિફ્ટ કરવા માટે હતી. પહેલાંથી અમારા આશ્રયસ્થાનો તૈયાર હતા, એ બધામાં અમે શિફ્ટ કરાયા. બુધવાર અને ગુરુવાર એ બે દિવસ થઈ લગભગ બેતાલીસોથી પણ વધારે લોકોને અમે શિફ્ટ કર્યા છે. એનો મતલબ એ છે કે અમે પહેલાંથી અમારું પ્લાનિંગ હતું કે ક્યાંય પણ પાણી આવે તો એક પણ જીવ ના જાય, બોટો ફેરવવી ના પડે વડોદરા સિટીમાં. બસના માધ્યમથી પહેલાંથી જ બસ પાણી ભરાવાના પૂર્વે ત્યાં દશામા તળાવ હોય કે પછી કલાલી હોય કે પછી વિશ્વામિત્રીના પરશુરામ ભટ્ટા કે પેન્શનપુરાનો વિસ્તાર હોય, અમે પહેલાંથી લોકોને શિફ્ટ કર્યા છે. લોકોને શિફ્ટ કરી આશ્રયસ્થાનમાં રોકાવડાયા. એમને જે પણ જીવન જરૂરિયાતની વસ્તુઓ હતી, જમવાનું ટાઈમલી મળી જાય એ પણ કરાયું. જોડે જોડે આ વિસ્તાર ઉપરાંત પણ જ્યાં જ્યાં પાણી ભરાય ત્યાં અમે એમણે જ અત્યારે આપની સામે કીધું કે પહેલીવાર અમે બધી વસ્તુઓ જીવન જરૂરિયાતની ત્યાં પહોંચાડી. એટલે જે હ્યુમનલી પોસિબલ હતું, જે વહીવટી દ્રષ્ટિએ પોસિબલ હતું, એ બધું વહીવટી તંત્રએ કર્યું છે.
જોડે જોડે જ્યાં નીચાણવાળા વિસ્તારો છે, જે ડિપ્રેશનમાં છે, જે વિશ્વામિત્રી ફૂલ થવાને કારણે, રૂપારેલ ફૂલ થવાને કારણે જેના પાણીનો નિકાલ પોસિબલ જ નથી, એવી જ્યાં ડિપ્રેશનમાં સોસાયટીઓ છે ત્યાં ઓફકોર્સ પાણી ભરાય છે. પણ મેં કીધું પ્રમાણે તંત્ર ત્યાં પહોંચ્યું છે, લોકોનો સંપર્ક કર્યો છે, એમને જીવન જરૂરિયાતની ચીજો આપી છે. અમે ત્યાં પંપો પણ ચલાવ્યા છે. પછી આદિત્ય હાઇટ હોય કે પછી બીજી પણ જે સોસાયટીઓમાં જે પાણી ભરાયા હતા, પંપો પણ ચલાવ્યા છે, પણ એ પાણી રૂપારેલના હાઈ લેવલ, વિશ્વામિત્રીના હાઈ લેવલના કારણે જઈ શક્યું નહીં અને એના કારણે પાણી ભરાયું છે.
સર, આ લોકો
એટલે અમારું આયોજન હતું જ. જોડે જોડે આ બધી સોસાયટીમાં અમે સર્વે કરાવી જ રહ્યા છીએ કે ત્યાં ને ત્યાં બોરવેલ થાય, ત્યાં ને ત્યાં સ્ટોમ વોટર થાય, ત્યાં પંપ મુકાય, ત્યાં શું કરી શકાય એ પણ અમે વિચારીએ છીએ. પરા વર્ષોથી આ વિસ્તાર ડિપ્રેશનમાં છે, રકાબી જેવો આકાર છે, એટલે ઘણીવાર ટેકનોલોજીકલ સોલ્યુશન પણ એનું પોસિબલ હોતું નથી અને એના કારણે પાણી ભરાય છે. અધરવાઇઝ ઘણા બધા રોડ એવા પણ હતા કે જ્યાં બે કલાકમાં પાણી ઉતરી પણ ગયું હતું. એટલે એવું નથી કે તંત્ર બિલકુલ કોઈ કામગીરી કરી નથી, જે રીતે આક્ષેપો થાય છે, અમે કર્યું છે. જોડે જોડે ભૂવાનો પ્રશ્ન છે. એ ભૂવો એટલા માટે છે કે જે આ નીચે વરસાદી પાણીની લાઈન, બીજી લાઈનો, ઇલેક્ટ્રિકની લાઈન, બધી લાઈનો ત્યાંથી નીકળે છે અને એ લાઈન લગભગ એ જે ફાઉન્ડેશન છે રોડની નીચેનું એ ત્રીસ વર્ષ જૂનું છે, ઈંટ ઉપર બનેલું છે, આરસીસીનું નથી, જૂના જમાનાનું બનેલું છે. લીકેજ વારંવાર થાય, પાણી નીચે ઢોળાય એટલે એનું પોલાણ થાય અને એના કારણે રોડ બેસતો હોય છે. એ બેસ્યો છે, એમાં કોઈ બીજો વિષય નથી. તેમ છતાં અમે તપાસ કરાઈ રહ્યા છે, એનું અર્જન્ટ બેસિસ ઉપર કામ ચાલી રહ્યું છે.
બિલ્ડર કોન્ટ્રાક્ટરો સામે પણ આક્ષેપો કરે તેમના જવાબ.
જેમણે એ કીધું છે કે ભાઈ વિશ્વામિત્રી અને કાંસની આજુબાજુ દબાણ કર્યું હોય એમને દૂર કરો, એની માટે અમે છીએ જ. અમે જીઆઈએસના માધ્યમથી અને જેટલી રજૂઆતો આવી છે એનું કમ્પાઇલેશન કર્યું છે, એક સર્વે કરાવી, જેનું પણ હશે એનું દબાણ દૂર કરશે.
સર, વળતરની માંગ કરી રહ્યા છે, લોકોનું નુકસાન થયું છે એનું વળતર પાલિકા ચૂકવે, શક્ય છે?
જે લોકોને નુકસાન થયું હોય તો જે અમારું ગવર્મેન્ટ ઓફ gujarat નું જે રિલીફ મેન્યુઅલ છે એના આધારે જે લોકોને જે પણ ચૂકવવા પાત્ર થાય છે રેવન્યુ તંત્ર ચૂકવે છે. મેં કલેક્ટરશ્રીને વાત કરી છે, એમાં આગળ વધશે.